વડોદરા શહેરના રાવપુરાના રહેણાંક વિસ્તારમાં સ્થાનિક લોકોની પરમિશન વગર મોબાઈલ ટાવર લગાવતા વિરોધ દર્શાવવામાં આવ્યો. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ ખારીવાવ રોડ ખાતે આવેલ સિદ્ધાર્થ ફ્લેટ ખાતે સ્થાનિક લોકોની પરમિશન વગર મોબાઈલ ટાવર ઊભું કરવામાં આવતા આજે સ્થાનિકોએ મોબાઈલ ટાવરની કામગીરીનો વિરોધ કર્યો હતો. આ મોબાઈલ ટાવર ઊભું થશે તો ઇમારતને નુકસાન થશે અને મોબાઈલ ટાવરના રેડિયેશનથી માનવ શરીર અને પશુ પંખીઓ પર થતી આડઅસરોના કારણે અનેક ગંભીર બીમારીઓ થવાની શક્યતાઓને લઈ મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી તાકીદે અટકાવવા માટે પાલિકાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ આજે ટાવરની કામગીરી ચાલુ કરતા સિદ્ધાર્થ ફ્લેટના રહીશોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી.
મારું નામ ગૌરવ પ્રધાન છે. અમે અહીંયા ખારીવાવ રોડ પર રહેવાસી છે. સો હમણાં મુખ્ય ભેગા થવાનું કારણ એવું છે કે અહીંયા ડૉક્ટર ભેસાણિયા જે છે, એમનો એક ફ્લેટ છે અહીંયા સિદ્ધાર્થ કરીને, તો એમને એમના એપાર્ટમેન્ટ પર ઉપર એક અનધિકૃત ટાવર બાંધવાનો ચાલુ કર્યું છે બાંધકામ. તો એના વિરોધમાં અમે અહીંયા બધા ભેગા થયા છે. સો અહીંયા મારો મુખ્ય પ્રશ્ન એવો છે કે અમે તો અહીંયા રહેવાસી છે, એ તો ધંધો કરીને જતા રહેશે ભાઈ. જો એમને બાંધવું છે તો એમના એમના પોતાના ફ્લેટ પર બાંધે જ્યાં રહી રહ્યા છે. જે અમે તો અહીંયા રહી રહ્યા છે ને, તો અમને કેમ નુકસાન? અને આ કોઈ ઇન્ડસ્ટ્રીયલ એરિયા કે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નથી, આ રહેવાસીઓનું ઠેકાણ છે. તો એ જગ્યાએ આ વસ્તુ જરૂરી નથી બાંધવી. એમને બાંધવું છે તો કોમર્શિયલ પાર્કમાં જઈને બાંધે અને ત્યાં બિઝનેસ કરે, આ બિઝનેસની જગ્યા નથી. અને બીજી કે એમનું પાર્કિંગના પણ ઘણા બધા ઇશ્યુઝ તો અહીંયા છે. સો આ ઇશ્યુ બી અમને જોવાનો ને હવે આ પણ નવો જોવાનો, આ આના માટે અમે કેમ સફર કરીએ? સો આ એક પ્રોબ્લેમેટિક વસ્તુ છે જેના પર રોક આવવો જરૂરી છે.
અહીંયા અમે ખારીવાવ વિસ્તારના રહેવાસી છીએ અને અહીંયા એક સિદ્ધાર્થ ફ્લેટ છે, એની અંદરમાં અત્યારે એક મોબાઈલનો ટાવર બની રહ્યો છે, જે એમના મજૂરો જે છે બનાવી રહ્યા છે. એમના પાસેથી ત્રણ ચાર જણાને પૂછીને અમને આ માહિતી મળી છે. હવે જે બની રહ્યું છે એનું એનઓસી અમારા કોઈ પાસેથી લીધું છે નહીં. હવે કાલ સાંજે કોઈ પણ હેલ્થ ઇસ્યુઝ થાય અથવા તો આ બિલ્ડિંગની પણ તમે સ્થિતિ પછી એમાં વિડીયોમાં લઈને બતાવજો કેવી છે. કાલ સાંજે કંઈ પણ પડે અને એનાથી કોઈ જાનહાનિ થાય કે જે, અને અત્યારે આપણે જોઈ જ રહ્યા છીએ કે જે બધું થઈ રહ્યું છે અત્યારે, તો એમાં આ પાછું નવું ઊભું થયું. અને એમાં કેવું છે કે જેમને આ ટાવર બનાવડાવ્યો છે એ લોકો અહીંયા નથી રહેતા, રહેવાવાળા અમે બધા છીએ જે અહીંયા ઊભા છે, બરોબર છે. એટલે બસ એનું તમને અત્યારના એનઓસી નથી લીધી અને અમને એનો વિરોધ કરી કરી રહ્યા છે અમે બધા કે એ ના બને.
આ બાબતે કોને કોને જાણ કરી છે તમે અત્યારે?
હા, હવે એના માટે
કોઈ કમ્પ્લેન આપી હોય કે
બોલો, નામ બોલો.
નામ બોલી જાઓ એમનું.
હા, હવે અમે છે ને, હા, અમે વીએમસીની અંદરમાં અને આ બધી એપ્લિકેશન આપેલી છે, બરોબર છે.